છોટાઉદેપુર જિલ્લાના કવાંટ અને નસવાડી સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને વિતરણ કરવા માટે તુવેર દાળ આવી હતી, જેમાં સેમ્પલ ફેલ થતા તુવેર દાળના જથ્થો પરત કરવામાં આવનાર હોવાનું જિલ્લા ગોડાઉન મેનેજરે જણાવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં સરકારી ગોડાઉનમાં રેશન કાર્ડ ધારકોને આપવા માટે આવ્યા અનાજમાં તુવેર દાળનો જથ્થો પણ આપવામાં આવ્યો હતો કે જેમાં કવાંટ અને નસવાડી ગોડાઉનમાં તુવેર દાળનો જથ્થો જે આવ્યો તેના સેમ્પલ ચકાસણી માટે લેવામાં આવ્યા હતા કે જે સેમ્પલ ફેલ થતા બંને તાલુકાના ગ્રાહકોને તુવેર દાળ વિના જ રહેવું પડે તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. બંને તાલુકાના ગોડાઉનમાં આવેલ તુવેર દાળનો જથ્થો સરકારી ગોડાઉનમાં પરત કરવાનો હોવાનું જિલ્લા ગોડાઉન મેનેજરે જણાવ્યું હતું. છોટાઉદેપુરના કવાંટમાં 14 મેટ્રિક ટન જ્યારે નસવાડીમાં 10 મેટ્રિક ટન તુવેર દાળનો જથ્થો પરત કરવામાં આવશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.